સુરતના સરથાણા ખાતે આવેલા નેચર પાર્ક ખાતે એશિયાઈ વરુનું સફળ બ્રીડિંગ થયું છે. પ્રાણી સંગ્રહાલય 2003માં શરૂ થયા બાદ પ્રથમવાર જયપુરથી વરુની જોડી લાવવામાં આવી હતી. આ નર અને માદાની જોડીને સંવનના સમયગાળા દરમિયાન પૂરતી પ્રાઇવસી આપવાથી ગત 4 જાન્યુઆરીના રોજ બે બચ્ચાઓનો જન્મ થયો હતો, જે બંને હાલ એકદમ તંદુરસ્ત હોવાનું જણાવવામાં આવ્યું છે. ગત જુલાઈ માસમાં જયપુર ઝૂ પાસેથી પ્રાણી વિનિમય કાર્યક્રમ હેઠળ વરુની જોડી લાવવામાં આવી હતી, જેના બદલામાં સુરતથી જળ બિલાડીની જોડી આપવામાં આવી હતી. નેચર પાર્ક ખાતે લવાયેલી વરુની જોડીને તેમના પાંજરામાં બ્રીડિંગ સિઝન ઓક્ટોબરથી જાન્યુઆરી દરમિયાન હોવાથી પૂરતી પ્રાઇવસી આપવામાં આવી હતી. ગર્ભધારણનો સમય અંદાજે 60થી 72 દિવસનો હોય છે, જેમાં માદા વરુ ગર્ભવતી હોવાનું સામે આવતા જ નવા પાંજરામાં માદા વરુને શિફ્ટ કરવામાં આવી હતી. વરુના નવા પાંજરામાં એક કૃત્રિમ બખોલ પણ બનાવવામાં આવી હતી. આ બખોલમાં ગત 4 જાન્યુઆરીના રોજ માદા વરુએ બે તંદુરસ્ત બચ્ચાઓને જન્મ આપ્યો હતો. હાલ આ બચ્ચાઓની આંખ ખુલી ગઈ હોવાનું કહેતા હિનાબેને ઉમેર્યું કે જેવી માદા વરુ પોતાના બચ્ચાઓને લઈ બખોલમાંથી બહાર આવશે ત્યારે લોકો તેને જોઈ શકશે. હાલ આ પાંજરા પાસે કોઈને પણ જવા દેવામાં આવતા નથી, કારણ કે માદા વરુ હિંસક બને તો બચ્ચાઓને પણ નુકસાન પહોંચાડી શકે છે. Bureau report, LK Star News, Surat.